રામ રામ ને જય માતાજી બધાને. તો આપણે જો અત્યારમાં નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈને વાડી આવતા રહ્યા છે. અને આજે પણ ઠંડી વધારે છે. તમારે એના બધી કેવી ઠંડી પડે કોમેન્ટમાં જવાબ દીજો. અને સાંજે તો આપણે કાંઈ વાડીએ આવ્યા નહોતા, કેમ કે પાદરા ઘીરે વીઆઈ ગયા હતા. એટલે અત્યારે આપણે વાડીએ આવતા રહ્યા છીએ. અને જો હવે ફરજા બાજુ આપણે હાલ્યા જઈએ છીએ. અત્યારમાં જો આ બધું ખીલેથી બધું વાળે સોળીને ઢગલા કરી દીધા છે. પછી ટીએ નાખવાના છે. અને અહીંયા જો ઢોર ઢોર દોવાનું કામકાજ હાલે છે. જો અહીંયા ત્યાંની મમ્મી જો ઓલી બાજુ બેઠી છે. આપણને કંઈ ઢોર દોતા આવડતું નથી, નકર તો આપણે ઢોર દોવરાવી.
જય માતાજી અને રામ રામ બધાને. માતાજી બધાને હાજર નરવા રાખી. અને જો આપણે અત્યારે પડામાં આવતા રહ્યા છીએ. આજે ગાજર લીંદવાના હતા એટલે આપણે ગાજર લીંદવા આવતા રહ્યા છીએ. અને કાલ તો લહણનું કામકાજ બધું પૂરું કરી વાળ્યું છે, એટલે આજ ગાજર લીંદવાના હતા થોડાક, એટલે આપણે પડામાં આવતા રહ્યા છીએ. તો જો આપણે ગાજર લીંદવા મીંડા છીએ. હવે અમે દેરાણી જેઠાણી બે લીંદવી છીએ. જો અત્યારે તો જે ગાજર નાના નાના છે તો લીંદાઈ જાય, પછી ગાજર મોટા થઈ જાય પછી કાંઈ લીંદવાનો ટાઈમ આવે નહીં અને ખડે મોટું થઈ જાય તા તો શેણા તો જો અસલના થઈ ગયા છે. હવે મૂળા હારા થઈ ગયા છે, ખાય એવા થઈ ગયા છે. અત્યારમાં જો પવન બહુ છે એટલે પવન સિક્કી બહુ સારી ફરે છે. ફૂલ પવન હોય ત્યારે ફૂલ ફરે થોડીક. ગાજર બધા લીંદી નાખી ને પછી આપણે જવાનું છે વાડીએ, ઢોર માલનું કરવા જવાનું છે. તો આપણે અત્યારે ગાજર તો બધા લીંદાઈ ગયા છે, તો ક્યાંય ખડ નથી રહેવા દીધું, અસલ ચોખા કરી નાખ્યા છે ગાજર બધા. અને હવે આપણે જવાનું છે વાડીએ, કારણ કે હવે ઢોરનું કરવા જવાનું છે. ઢોર માલને પાઈ લેવી, નીણ નાખી દેવી અને આપણે પણ બપોરા પાણી કરી આવી. બપોરાનું ટાણું થઈ ગયું છે. ઠેક બપોરા પાણીમાં જો આપણે મૂળા લઈ આવ્યા છીએ અને શાકમાં નાખવા ધાણી પણ લઈ લીધી છે. આપણે વાડીએ જઈ થોડુંક શાક વઘારવાનું છે, તો આજ તો હવે શાક વઘારી પછી બપોરા પાણી કરવા બેસી. જો આપણે શાક વઘારી વાળ્યું છે અને બપોરા કરવા બધા બેસી ગયા છે. તો જો મસ્તીનું ઊનું ઊનું શાક છે, સેવ ટમેટાનું આપણે શાક બનાવ્યું છે. મરચાં છે, મૂળા છે, રોટલી છે, ગળાઈ છે અને સાઈસે મસ્તીની ખાટી મીઠી છે.
તો હાલો બધા બપોરા કરવા. જો અમે તો બધા બેસી ગયા છીએ, તો હાલો બપોરા કરી લેવી. અત્યારે જો આપણે સા પાણી પી નાખ્યા છે અને હવે મારા જેઠાણી જો ઢોરને નીણ પૂળા નાખે છે અને આપણે તો જો મારા હારે પાણી ચાલુ કર્યું છે, આમ ખડમાં જવા દીધું છે અને અહીંયા આપણે ટાંક્યું ભરાય છે. વાપરવાની ટાંકી હોય એટલે પાણી ચાલુ રાખવું પડે, એટલે ટાંકી બધું ભરાઈ જાય. થોડીક અધૂરી છે. મારા હારા જો આ બધું પાણી આવવા દીધું છે, ખડમાં જવા દીધું છે થોડીક, એટલે કે ટાંકી ભરાઈ જાય. અત્યારે બધી ટાંકી ભરી વાળી અને પછી આપણે પડામાં જવાનું છે. તો જો ઢોરને બધાએ નીણ નાખી દીધી છે, બધાએ ઢોર નીણ ખાય છે. હવે તો પછી ઠેઠ સાંજે દોવાના રહેશે, એટલે અત્યારે એક નીણ નાખતા જઈએ એટલે ઢોરની ઉપાધિ નહીં કાંઈ. એટલે આપણે એક પણ સુતાય પડી ગયું, એટલે લેતા જઈએ. અને મારા વાસડો નાનો છે થોડોક, એટલે એને જો આવી રીતે પણસા તોડી તોડીને નાખવી પડે, જાડા રાડા કઈ ખાઈ ન શકે. આ બધા એને જાડા રાડા છે અને આને પણસા નાખ્યા છે. અત્યારે જો આપણે પડામાંથી ઘરે આવતા રહ્યા છીએ વાડીએ અને હવે આપણે રાંધવાની તૈયારી હાલે છે. તો આપણે રાંધવાનું ટાણું થઈ ગયું છે. તો હવે જો આપણે શાક બકાલું મોળવી છીએ. આપણે શાક તો આજ વાલોળનું બનાવવાનું છે, તો આપણે વાલોળ પણ વીણવા માંડ્યા છીએ. જો આજે આપણે વાળુમાં વાલોળનું શાક બનાવવાનું છે. તો હવે આપણે વાલોળ વીણી નાખવી અને પછી આપણે શાક વઘારવાનું છે. તો આ છે અને આજનો દિવસ તો જો ટાઈટમાં ટાઈટ વળી ગઈ છે. જેઠાણી જો અત્યારે નીણ વાઢી એ પણ વાડી આવતા રહ્યા છે અને હવે એ પણ ખોળ પલાળવાની તૈયારી કરે છે. પછી ઢોર દોવા જવાનું છે એને પણ. તાલગણમાં તો આપણે બધું રંધાઈ જાય છે, તા તો એ બે ભાઈઓ પણ જાનવીન પપ્પાની કારખાનેથી આવતા રહી છે. અને જો
તો અત્યારે જો આપણે કામેથી આવતા રહ્યા છે અને જો આપણે ખોળની ગોણ લાવ્યા છે જસદણથી. જો હજી ગાડીએ ટિફિન પણ ટીંગાય છે. ખોળ જો આ ઢોરને આપણે પલાળીને ખોળ દેવી છે, તો પલાળી પણ વાળ્યો છે.
ના, કાંક જો રાંધવાનું કામકાજ હાલે છે.
પેલી કટેવાળી કરું છું કે.
કટેવાળો કેમ કરવાનો?
બહુ કાળું થઈ જાય, પછી જાય નહીં.
ઠેક.
એટલે કટેવાળું કરી હોય ને તો હટ કાળું થઈ જાય.
હટ ધોવાઈ જાય એમ. ઠેક. તો શેનું શાક બનાવ્યું કાંઈ?
વાલોળનું વઘારું.
વાલોનું શાક મને જ બહુ ગમે હો.
એમ તો તમારે હાટું બનાવવું જ પડે ને.
અને રોટલા છે ને આ ઘઉંના કિરાક બાજરાના?
ઘઉંના. બાજરો ખૂટી ગયો.
ખૂટી ગયો? તો હવે લેવો પડશે ને?
લેતા આવજો તો રોજ કરશું.
તો હવે આપણે બાજરો પણ લઈ આવવો પડશે, કેમ કે બાજરો ખૂટી રહ્યો છે. બાજરાના રોટલા તો આપણને જ ભાવતા નથી, આને બધાને ભાવે છે.
બાપુને ભાવે, બાને ભાવે અને
તો બાજરો લઈ આવીશું આપણે. શનિવારે રજા રે હીરામાં, એટલે આપણે બાજરો પણ લઈ આવીશું. થોડો દળવાનો હોય, પછી લોટ પીડ્યો રહે તો કડવો થઈ જાય એટલે. અને વાલોનું શાક મસ્તનું આપણા માટે તો ફેવરેટ છે, એટલે વાલોનું શાક આપણને તો બહુ ભાવે, એટલે મજા આવશે આજ વાળુમાં. તો આપણે જો હીરામાં કામે વ્યાજ આવી છે, એટલે આખો વ્લોગ જાનવી મમ્મી જ વાડીએ બનાવે છે. આપણે તો ખાલી સવાર સાંજ વાડીએ આવી અને આપણે વિડીયો ઉતારવી છે. બાકી તો જાનવી મમ્મી જ આખો દી વાડીએ વિડીયો ઉતારે અને જે કાંઈ કામકાજ હોય એ કામ કરે. હજી તો જીરું કાંઈ લીંદે એવું થયું નથી, એટલે જીરું કાંઈ એને લીંદવાનું તો હોય નહીં. બીજું આડા ઢોર માલને નીણ પૂળા ને એવું બધું કામ કરવાનું હતું. એ લહણ તો લીંદાઈ ગયું છે અને આજ ગાજ તો એ દરરોજ એ વ્લોગ બનાવે છે. તો અમારા વ્લોગ તમને કેવા લાગે છે કોમેન્ટમાં જવાબ આપજો. તો આજનો દિવસ જો અમારે આવો કાંક રહ્યો, તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો. તો મળશું કાલે નવા વિડીયોમાં. તો બધાને બાય બાય.